ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है,
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
गांधी लड़े थे गोरों से, हम लड़ेंगे गोरों से। गांधी लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। गांधी लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से।
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद।
रिहा करो भाई, रिहा करो।
जेल के ताले बंद करो, बंद करो भाई, बंद करो।
जेल के ताले टूटेंगे,
चैतर भाई छूटेंगे।
થોડા દિવસ પહેલા એક એક્ટિવિટીની બેઠકમાં chaitar vasava અને ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા વચ્ચે જે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને આ ઉગ્ર બોલાચાલી બાદ જે ગ્લાસ ફેંકવાના આરોપમાં chaitar vasava ઉપર જે એફઆઈઆર થઈ હતી અને છેલ્લા દસક દિવસથી આ જ્યારે chaitar vasava એ વડોદરા જેલની અંદર બંધ છે અને ત્યારે આજે આમ આદમી પાર્ટીના સમર્થકો અને સાથે જ ચૈતર વસાવાના બંને પત્ની દ્વારા આજે રાજપીપળા ખાતે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આની વચ્ચે પોલીસ સાથે ઉગ્ર બોલાચાલી અને મોટા ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા છે અને ત્યાંથી ચૈતર વસાવાના પત્ની દ્વારા એક હુંકાર પણ કરવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કૃણાલ આહિર.
નમસ્કાર. હવે આજે આજે અમે અમારા લોકો સાથે જ્યારે રાજપીપળા ખાતે આવેદનપત્ર આપવાનું હોવાથી આવ્યા છે, કેમ કે એક ધારાસભ્યને લોકોના અવાજ ઉઠાવે છે તે અવાજ દબાવવા માટે ભાજપ સરકારે ખોટા કેસ કરીને એમને જેલવાસ કરાવ્યો છે. એને સંબંધીને આજે અમે રાજપીપળા ખાતે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આપવા માટે અમારા લોકો સાથે આવ્યા છે. અને ધારાસભ્ય ચૂંટાયા પછી ઘરે એક પણ દિવસ આરામ કર્યો નથી અને લોકો માટે સડકથી સદન સુધીનો અવાજ ઉઠાવે છે, નાના બાળકો માટે પણ લડે છે અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડે છે ત્યાં ત્યાં પહોંચે છે. એટલે લોકો આ આ જેલવાસ ખોટો કરાવ્યો છે, કેસ ખોટો છે, એટલે અમારા લોકોમાં અમારા લોકો ખૂબ આક્રોશમાં છે, કેમ કે જે ધારાસભ્ય લોકો માટે લડે છે એને સરકાર દ્વારા દબાવી દેવામાં આવ્યું છે, એટલે અમારા લોકોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો છે. અને આ થોડા દિવસ પહેલા એકસો ચુમ્માલીસ લાગુ હોવા છતાં પણ ડેડિયાપાડામાં રેલી કાઢવામાં આવી હતી, ત્યારે પોલીસે સાથે રહીને રેલી કઢાવી છે. અને જ્યારે આજે અમે અહીંયા રાજપીપળા આવ્યા છે તો પોલીસ અમને અંદર નથી આવવા દેતી અને મામલતદાર કચેરીમાં અમને ઘૂસવા નથી દેતી કે તમારે નથી જવાનું. એટલે આ પોલીસ,
બેન, એક મિનિટ, બેન, એક મિનિટ, ફરીથી કલેક્ટર કચેરી પહોંચો ને આપ,
કલેક્ટર કચેરી, કલેક્ટર કચેરી.
હા
ભૂલ થઈ ગઈ છે. એક મિનિટ, ચાલુ કહીએ પછી બોલજો.
અમે હા કલેક્ટર કચેરી આવ્યા તો અમને ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે.
હા, બોલો.
અમને અમને કીધું કે નથી જવાનું અંદર. એટલે પોલીસ પણ એક તરફી કામ કરે છે. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સાચા માણસ સાથે ઊભા રહો, કેમ કે તમે અને ઘણી જગ્યાએ પણ અમને રોકે છે પોલીસ. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે પોલીસ ભાજપની છે, એટલે પોલીસ ભાજપનું જ કામ કરે છે. એટલે અને ચૈતરભાઈ સાચા છે, કેમ કે સંજયભાઈ સમાધાન પર આવ્યા છે, પણ ચૈતરભાઈએ જેલ વેઠી છે અને સમાધાન નથી કરવાના, કેમ કે જેલ વેઠી છે અને આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે, છતાં પણ એમને ગુને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મગાવડાવે છે. પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ, અમે સમાધાન કરવાના નથી અને અમને અમને ન્યાય પર ભરોસો છે કે અમારો કેસ હવે હાઈકોર્ટમાં ગયો છે એટલે અમને ન્યાય મળશે.
વસાવા સમાજના જે પ્રમુખ છે ગરાસિયા સાહેબ, એમને સંજય વસાવાએ માફી, chaitar vasava માફી માગે તો અમે સમાધાન કરવા તૈયાર છે. ચૈતર વસાવા સાહેબનું શું સ્ટેન્ડ હતું?
હવે કેમ કે એ લોકો પાસે કઈ પુરાવા જ નથી કે ધારાસભ્યએ આવું બિહેવિયર કર્યું છે, તો એ લોકો સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરે. અને કેમ કે આ લોકો આ લોકોને ખબર છે કે એ લોકો પોતે ખોટા છે, એટલે ધારાસભ્યને નીચા પાડવા માટે એ લોકો માફી માંગવાનું એક કાવતરું રચ્યું છે.
ચૈતર વસાવા માફી માગશે કે કેમ?
ના, ચૈતરભાઈ માફી ક્યારેય નહીં માંગે, કેમ કે ચૈતરભાઈ સાચા છે, લોકો પણ જોઈ છે, અમારી જનતા જોઈ છે કે અમારા ધારાસભ્ય સાચી લડત લડે છે.
બેન, કલેક્ટર સાહેબને આપ મળ્યા, શું કીધું કલેક્ટર સાહેબે? શું આશ્વાસન આપ્યું છે, શું કહ્યું છે, તમે શું રજૂઆત કરી?
કલેક્ટર સાહેબને અમે મળ્યા, અમે આવેદનપત્ર આપ્યું, અમારી ઘણી રજૂઆતો સાંભળી, ઘણી રજૂઆતો નથી સાંભળી. એટલે અમે કલેક્ટર સાહેબને પણ કહીએ છીએ કે જલ્દીથી અમને ન્યાય મળવો જોઈએ. આવતા દિવસોમાં પછી અમારા લોકો જેલ ભરો આંદોલન કરવા પણ તૈયાર છે.
થોડા દિવસથી એ નર્મદા જિલ્લાનું રાજકીય વાતાવરણ ખૂબ ગરમ છે, કેમ કે ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા વચ્ચે જે બેઠકમાં ઉગ્ર બોલાચાલી થઈ, ત્યારબાદ પોલીસે જે ચૈતર વસાવા ઉપર ફરિયાદ કરી અને ફરિયાદના આધારે પાંચ જુલાઈથી ચૈતર વસાવા જ્યારે વડોદરા જેલની અંદર બંધ છે, એની ઉપર બે વખત એ જામીન અરજીને લઈને કોર્ટની અંદર સુનાવણી હતી. બંને વખત કોર્ટે તેમના જામીન એ નામંજૂર કર્યા છે અને બાદમાં અનેક જગ્યાએ આવેદનપત્રોના કાર્યક્રમો થઈ રહ્યા છે. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી પણ ચૈતર વસાવાની વિરુદ્ધમાં આવેદનપત્ર આપી રહી છે, વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. પણ બધાની વચ્ચે આજે રાજપીપળા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ચૈતર વસાવાના સમર્થકોને સાથે જ Chaitar Vasavaના બંને પત્ની વર્ષાબેન અને શકુંતલાબેન વસાવા, આ બંનેની આગેવાનીમાં રાજપીપળા કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું, ઉગ્ર બોલાચાલી પણ થઈ અને ત્યાંથી જે દ્રશ્યો આવ્યા છે સામે એ દ્રશ્યો પણ એકવાર તમે જુઓ.
ખોટા કેસો બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. જેલ કે તાલે તૂટેંગે. ભાઈ બંધ કરો, બંધ કરો, બંધ કરો.
ચૈતરભાઈને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ચૈતરભાઈને ન્યાય આપો. नहीं चलेगी, नहीं चलेगी। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है।
ન્યાય આપો, ન્યાય આપો.
तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी तानाशाही तेरी तानाशाही
नहीं नहीं चलेगी, नहीं चलेगी।
આવાજ આદિવાસી એકતા, આદિવાસી એકતા, આદિવાસી એકતા. વંદે વંદે. આદિવાસી એકતા. ન્યાય આપો, ન્યાય આપો. જેલ.
આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એ છે રાજપીપળા કલેક્ટર કચેરીએ આવેદન આપવા જતા આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાના સમર્થકોને લઈ તેને પોલીસ સાથે ઉગ્ર બોલાચાલી અને ઘર્ષણ થયું. પણ આ મામલે જ્યારે કોર્ટે તેમના જામીન ફગાવી દીધા ત્યારે ક્યાંક ને ક્યાંક જે ફરિયાદી હતા ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા, તે પણ ફરીથી એક પત્ર લખીને બહાર આવ્યા અને તેમણે પત્રની અંદર એવો ઉલ્લેખ કર્યો હતો કે ચૈતર વસાવા જાહેરમાં આવીને માફી માગે તો હું આ કેસ પાછો ખેંચી લેવા તૈયાર છું. પણ ત્યારબાદ ક્યાંક ને ક્યાંક આ વાતાવરણ શાંત દેખાઈ રહ્યું હતું ને બાદમાં આજે ફરીથી ઉગ્ર વિરોધ સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એવી માંગ છે કે ચૈતર વસાવાને પોલીસ જેલ મુક્ત કરે અને આની અંદર ચૈતર વસાવાનો કોઈ વાંક નથી, ચૈતર વસાવાનો અવાજ દબાવવાનો એ માત્ર પ્રયાસ છે. તેને લઈ આપનું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.